Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી એવો સવાર કે સાંજ માટેનો નાસ્તો, જે આપણે પાપડીનો લોટ આવે છે તે, જેને આપણે ખીચું કહીએ છીએ. તો આ ખીચું ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી હોય છે. તો આજે હું તમારી સાથે ખીચું રેસીપી શેર કરવાની છું, જે નાસ્તા માટે ખૂબ જ લોકોને ભાવતી હોય છે. તો અહીંયા મેં ખીચું બનાવવા માટે એક કપ ચોખાનો લોટ લઈ લીધો છે અને એક કપ ચોખાનો લોટ બાફવા માટે મેં બે કપ પાણી લઈ લીધું છે. તમે સવા બે કપ સુધી પણ પાણી લઈ શકો છો. આ પરફેક્ટ એવું માપ છે. હવે પાણી જ્યાં સુધી ગરમ થાય ત્યાં સુધી બે લીલા મરચાં, અડધી ચમચી અજમો, એક ચમચી જીરું અને થોડું મીઠું ઉમેરી મિક્સરમાં અધકચરી પેસ્ટ વાટી લઈશું. પાણી ગરમ થઈ ગયું છે તો મરચું, અજમો, જીરું અને મીઠાની પેસ્ટ વાટી છે તે ઉમેરી લઈશું. અડધી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. તો તલનો ટેસ્ટ છે તે ખીચું ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અડધી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીશું. મીઠું આપણે મરચું વાટતી વખતે પણ ઉમેર્યું છે, તો ધ્યાનથી ઉમેરીશું. હવે પાણી સારી રીતે ઉકળી ગયું છે તો આપણે ચોખાનો લોટ આ રીતે એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને સ્લો કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે લોટને ગાંઠા ન પડે એ રીતે મિક્સ કરી લેવાનો છે. તો સારી રીતે લોટ મિક્સ થઈ ગયો છે અને હવે આપણે તેને બફાવા દેવાનો છે. તો બેથી ત્રણ મિનિટ જેવું આપણે ઢાંકી લઈશું અને ઢાંકીને તેને બફાવા દઈશું. ત્યારબાદ બે ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું અને ફરીથી તેને બે મિનિટ જેવું બફાવા દઈશું. તો આ રીતે લગભગ સાતથી આઠ મિનિટ જેવો સમય થયો છે અને લોટ સારી રીતે બફાઈ ગયો છે. તો હવે આપણે લોટને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આ ખીચું છે તે ગરમા ગરમ તેલ અને જે મેથીનો મસાલો આવે છે તેની સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો મિત્રો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરજો એટલે બધી જ રેસીપીની નવી નવી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે. અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. Thank you for watching.